ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે ભારે પવન પણ જોવા મળ્યો છે અને ભારે પવનના કારણે હવે જે વીજપોલ છે તે ધરાશાયી થવાની ઘટના સામે આવે. રાધનપુરમાં UGVCLની ગંભીર બેદરકારી સામે આવી છે. આપને જણાવી, UGVCLના વીજકર્મીઓની આ ગંભીર બેદરકારી છતી થઈ છે. આપ દ્રશ્યો જુઓ, બાદરપુરા ગામમાં વૃક્ષ અને વીજપોલ ધરાશાયી થઈ ગયા. ભારે પવનના કારણે આ વૃક્ષ અને વીજપોલ ધરાશાયી થયા છે. વીજપોલ ધરાશાયી થતા જીવતો વીજતાર તૂટી પડ્યો. દ્રશ્યો આપ જોઈ શકો છો કે વીજપોલ ધરાશાયી થયો તો જીવતો વીજતાર તૂટી પડ્યો. જો એ સમયે કોઈ વ્યક્તિ આસપાસ હોત અને કરંટ લાગી શકતો હતો, એનું મોત થઈ શકતું હતું. સરપંચે Radhanpur UGVCLના કર્મીઓને ફોન પણ આ બાબતે કર્યો. આ બાબતે જાણ પણ કરવામાં આવી કે આ આખી ઘટના છે. વીજકર્મીઓ તરફથી એકબીજાને ખો આપવાની વાત કરવામાં આવી. અરે, તમારી બેદરકારી છે તો સ્વીકારો ને, એકબીજાને ખો આપો છો. સરપંચ અને વીજકર્મીની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે કે એકબીજાને ખો આપી રહ્યા છે.
ફોન કરો, લાઈટ હજુ બંધ કરી, લાઈટ બંધ કરાવો અને થાંભલો પડી ગયો હે.
અને મારે હેડે બધું આ પાલનપુર, ડીસા, હમણાં વાવ થરા.
ઓફિસે ફોન કરો 94 99 86.
મેં અહીંયા મેં ફોન કર્યો, અડધો કલાક કલાક પેલા ફોન
ઇન્ડિયામાં તો નહીં.
હા તો બસ નાઇટ, હા તો નાઇટ વાળા આવી જશે હો.
કર્યો, પણ લાઈન તો બંધ કરાવો યાર, ચાલુ લાઈન છે કોઈ.
20,000 રૂપિયા વધે
ઓફિસે કોન્ટેક્ટ કરો, કારણ કે હું ઘેર છું અને મારી
પણ તમે હેલ્પર છો યાર,
બે બાબા હે, બે
નોકરી પૂરી થઈ.
અમારા એમની તમારે જાણ પેલા હેલ્પર અમારા છો એટલે તમને જાણ.
બાબા ઈ જ કરે કામ.
ઓફિસે તમારી
પણ ઓફિસે મેં જાણ કરી, ઓફિસ વાળા દરેક બી તમારું નામ લેશે એટલા માટે તમને કોઈ યાર.
કોણ કે, કોણ મારું નામ લે? મને નંબર આલજે ને.
તમારે હેલ્પર કોણ આપણે ઓનલાઈનમાં બધે લાઈન પર બે?
કોણ કે? મારે ભાઈ 100 વાગે ડ્યુટી પૂરી થઈ, હું ઘેર આવતો રહીને મારા સાહેબ જોડે વાત થઈ જઈ. આ તો તમારો નંબર લખાયો હતો ને એટલે મેં ફોન કર્યો તમને કે બાદલપુરા ધોલ વાગે તો પૂછી લ્યો કે ખાલી નાઇટ વાળા,
હા હા હમ પણ લાઈન તો બંધ કરાવો.
અમે તારે અડધી
એટલે નાઇટ વાળા હમણાં આવી જશે હાલ જ હવે.
પણ સાહેબ લાઈન બંધ કરાવો, ચાલુ લાઈટ છે થાંભલા પર.
પણ હું મારી ડ્યુટી નથી એટલે હું ના બંધ કરાવીએ કોઈ એમ.
પણ તમારે કઈ નંબર હોય તો લાઈન બંધ કરાવો ખાલી, એટલે એમ કહું તમને.
ટિફિન લઈને જ ના આવતો, હવે ઘરે જ જમી.
પણ તમારી ડ્યુટી નહીં, તમે અમારા હેલ્પર છો, લાઈટ તો બંધ કરાવો.
990 99 34 048.
અરે મારે કન છે 99094 છે મારે કન, પણ પછી લાઈન બંધ કરતા નહીં, લાઈન બંધ કરો, ચાલુ લાઈટમાં થાંભલા પડી ગયા એટલે હું તમને કહું.
કાલે વાવાઝોડાના કારણે થાંભલો પડી ગયો હતો તો વાયર તૂટી ગયા. અમારે હેડવાનો રસ્તો ત્યાં જ છે, તો ત્યાંથી વાયર તૂટી ગયા તો અમે હેડી કેવી રીતે? અને અમે ફોન કર્યો વિદ્યુત બોર્ડવાળાને તો ફોન ઉપાડ્યો નહીં. અમે સરપંચને ફોન કર્યો તો સરપંચના ફોન પણ નહીં ઉપાડતા એ રહી. તો અમારે ક્યાંય હેડવું? અમારા છોકરાઓને કાંઈ હાના થાય તો તેની જવાબદારી કોણ લેશે?
આ વાવાઝોડું ને વરસાદ આવ્યો એમાં તો આંબલા ને લીમડાનો કરંટ ભેગો થયો ને તો એકદમ શોર્ટ માર્યો તો સાહેબ અમે બધાય ઘરમાં પૂરાઈ ગયા. 2 કલાકથી અમે ફોન કરતા હતા પણ કોઈ અધિકારી ફોન અમારા નતા ઉપાડતા. સરપંચને ફોન કર્યો તો સરપંચ કે ફોન કરે છે તો સરપંચને ફોન નહીં ઉપાડતો, અને અમને આગળથી એવું કહે છે કે સરપંચને જણાવો, સરપંચને જણાવો, તો અમે સરપંચને જણાવીએ. સરપંચ તો કહે છે કે હમલો ફોન નહીં ઉપાડતો, તો અમારે સાહેબ જીવવાનું કેવી રીતે?
રાત્રે વાવાઝોડું અને વરસાદ આવ્યો બરોબર, અને મને રાત્રે હું રાધનપુર જયેલો હતો થોડા કામથી, તો આ લોકોએ મને ફોન કર્યો કે થાંભલાનો વાયર પડી ગયો છે અને થાંભલો પડી ગયો, બરોબર. તો મેં અધિકારીને ફોન કર્યો તો અમારા અધિકારી હેલ્પર છે અને જીતુભાઈ દરજી કરીને છે, તો એ લોકો મને એવું કીધું કે ભાઈ મારી ડ્યુટી પૂરી થઈ છે, મને હવે કહેવાનું નહીં આવતું, બરોબર. અને લાઇટ માટે મેં 1 કલાક અધિકારીને ફોન કર્યા, મારી રેકોર્ડિંગ છે, સબૂત છે. અધિકારીઓ ડાયરેક્ટ એવું કહે છે કે સામે જે ફોન ઉપાડતા નથી તો અમારે લાઇટ બંધ કોણ કરે? તો આ લોકો રાતે ઘરમાં, હું રાતે આવ્યા પછી અધિકારીની ગાડી આવી મોડા લગભગ 2 કલાક પછી, બરોબર. અને આ લોકો ઘરમાં પૂરી રહ્યા હતા, નાના નાના બચ્ચા હતા, કોઈની જાનહાની થાય, બરોબર. એના માટે મેં લાઇટ બંધ કરવા માટે એમને રિક્વેસ્ટ કરી, પણ કોઈ મને યોગ્ય જવાબ ના આપ્યો, બરોબર. હવે અમારા જેવા જો સરપંચના ગામના ફોન ના ઉપાડતા હોય તો આમ માણસના ફોન ક્યાંથી ઉપાડે? એટલે મારી વિનંતી છે કે આવા અધિકારીને કાં તો બદલી કરે ને કાં આવા અધિકારીને સસ્પેન્ડ કરે. એમનું રેકોર્ડિંગ પણ મારી કને છે કે વારંવાર આ ગામમાં ઘણી જગ્યાઓ ફોલ્ટ થાય, રાતે 2-3 જગ્યાએ ફોલ્ટ, અમે વારંવાર રજૂઆત કરી છે કે વાયર લીક છે, ધાંભલા પડી ગયા છે, પણ કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી. એટલે તાત્કાલિક મારી સરકારને વિનંતી છે કે આવા અધિકારીઓ પર પગલાં લે ને કે આ લોકોને બદલી કરે અને તાત્કાલિક સસ્પેન્ડ કરે.
સરપંચની વાત પણ સાંભળી, ગામ લોકોની પણ વાત સાંભળી. જો આમાં કોઈની જાનને જોખમ આવ્યું હોત, કોઈને ઈજા થઈ હોત, કરંટ લાગ્યો હોત, કોઈ મોતને ભેટ્યું હોત, તો શું એ કર્મચારી જે હું રજા પર છું, ઘરે છું, હું અત્યારે તમને મદદ નહીં કરી શકું, એ આવત બહાર? એકબીજાને ખો આપવામાં આવે છે. હું ઘરે છું, અત્યારે મારું કામ નથી, અત્યારે હું ઓફિસમાં નથી એટલે હું કામ નહીં કરું, મારી કોઈ જવાબદારી નથી બનતી, ભલે કોઈ વ્યક્તિ આવીને ત્યાં મરી જતું, મારી કોઈ જવાબદારી નહીં, કારણ કે હું અત્યારે ઓફિસમાં નથી, હું અત્યારે કામ કરવાના મૂડમાં નથી. જે સરપંચ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, જીવતો વીજ તાર ધરાશાયી થાય છે, ગામના લોકોમાં ભયનો માહોલ છે. અને તમારે કરવાનું શું હતું? ખાલી ઇલેક્ટ્રિસિટી બંધ કરવાની હતી, વીજળી બંધ કરવા, વીજળીનો સપ્લાય બંધ કરવાનો હતો. એમાં તમને એટલું આળસ આવી ગયું કે તમારે ઘરની બહાર, અરે બહાર એટલી પણ હવે ગરમી નથી રહી સાહેબ કે પછી તમે ગરમીમાં હીટ સ્ટ્રોક લાગી જાય તમને. બહાર આવીને તમારે કઈ નહીં તો તમારે ખાલી કોઈને ફોન કરીને કહેવાનું હતું. જીબીના ડેપ્યુટી એન્જિનિયર સૌરભ પટેલ આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. સૌરભજી, આજે આખો કેસ છે, કેવી રીતના જોઈ રહ્યા છો? એકબીજાને ખો આપવામાં આવે છે, કામ કરવાનું આળસ છે, ભલે લોકો મરતા.
હલો મેડમ, આ બાજુ ટાવરમાં નથી, ઘરસાઈ બાજુ છું.
સૌરભજી,
તમને થોડી વાર પછી કરશો, ટાવરમાં આવું એ રીતે.
તો તમારો અવાજ તો મને ક્લિયર આવે છે.
હા, પણ હું ગાડીમાં છું અને હું સાઈડ ઉપર છું, એટલે હું તમને રિંગ કરું છું સામેથી.
તો ગાડીમાં રસ્તામાં ટાવર ના મળે સૌરભજી? હે સૌરભજી, રસ્તામાં ટાવર ના મળે? તમે જુઠ્ઠું બોલી રહ્યા છો, એટલી તો બધામાં ખબર પડે, બધાને ખબર પડે.
હા, હું તમને સામેથી જ રિંગ કરું છું બેન, હું એમ કહું છું.
હા, શું કહો છો?
હું સાઈડ ઉપર છું, તમને સામેથી ફ્રી થઈને ઊભો રહીને વાત કરું છું.
એટલે અત્યારે અમને જવાબ જોઈએ, તમે ઊભા હમણાં રહી જાઓ ને સાઈડમાં, 2 મિનિટ નહીં લાગે.
પણ બેન, હજુ હું અહીંયા રસ્તામાં છું, થોડી વ્યવસ્થિત જગ્યા ઉપર અહીંયા આગળ કમ્પ્લેન માટે આવેલા છીએ.
એટલે વ્યવસ્થિત જગ્યા શું રોડમાં સાઈડમાં જગ્યા નથી? શું તમે ટ્રાફિક જામમાં છો આ ટાઈમે?
હા, તો હું કરું, 5 મિનિટ રિંગ કરો એટલે હું રોડ ઉપર આવી જાઉં બેન. એ વાતો કરતા એટલે તમને બધા બધા વિષય વંચાય.
તમે આજે દલીલ કરી રહ્યા છો ને, આટલા સમયમાં તો તમે જવાબ આપી દીધો હોત.
અરે બેન, હું જવાબ બધા આપી દઉં, તમે 5 મિનિટ પછી રિંગ કરો, બસ, કંઈ વાંધો નહીં.
જવાબ આપવા તૈયાર જ નથી ડેપ્યુટી એન્જિનિયર સાહેબ. એવું કહી રહ્યા છે કે ભાઈ, હું તો ટ્રાફિકમાં જો ફોન કાપી નાખ્યો, એટલે મીડિયાના સવાલોથી ડરીને બહાનું આપીને બસ તેઓ ભાગી રહ્યા છે, એ સ્પષ્ટ દેખાઈ ગયું છે. જવાબ કોઈને નથી આપવો, ભલે લોકો મરતા, ભલે લોકોને કરંટ લાગીને ઈજા થતી, ભલે અનેક જીવો જાય, અમારે બસ કઈ નથી પડી. અમારે અમારું આળસ વાલું છે, અમારે ઘરની બહાર નથી નીકળવું, અમારે કામ નથી કરવું, અમારે બસ એકબીજા પર ખો આપવી છે. જે કામ જેને કરવું હશે કરશે, ભલે લોકો મરતા.